અંકલેશ્વરના જૂના હાઈવે ઉપર S.A. મોટર્સ સામે આવેલી જર્જરિત ગોલ્ડન ટ્રેડ સેન્ટરનો કેટલોક ભાગ પડી જતા પાલિકાની ફાયર વિભાગની ટીમ દોડતી થઈ હતી.
અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર S.A. મોટર્સ સામેના રોડ પર આવેલ ગોલ્ડન ટ્રેડ સેન્ટરનો કેટલોક હિસ્સો ધરાશયી થઈ જતા લોકોમાં દોડધામ મચી હતી. અંકલેશ્વરમાં ગતરોજ વાવાઝોડા સાથે ખાબકેલા ભારે વરસાદને પગલે વૃક્ષો સાથે મકાનો ધરાશયી થવાની ઘટના સામે આવી હતી. કેટલીક જગ્યાએ વીજ પોલ ધરાશયી થયા હતા તો કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશયી થયા હતા. ત્યારે Ankleshwar Bharuch જૂના નેશનલ હાઈવે ઉપર S.A. મોટર્સ સામેના રોડ ઉપર આવેલ ગોલ્ડન ટ્રેડ સેન્ટરનો આગળનો ભાગ અચાનક ધરાશયી થતા દોડધામ મચી ગઈ હતી. જો કે આ બિલ્ડિંગ પહેલાથી જ જર્જરિત હાલતમાં હતી. આ ઘટનામાં કોઈ પણ જાતની જાનહાનિ નહીં થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. આ જર્જરિત ઇમારતને ઉતારી લેવા 10 કરતા વધુ વખત પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હોવા છતાં તેને ઉતારવામાં નહીં આવી હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે. જો કે આ જર્જરિત ઇમારતને ઉતારી લેવા માટે પાલિકાએ પણ પૂરતું ધ્યાન નહીં આપતા આ ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે વહેલી તકે બિલ્ડિંગ ઉતારી લેવામાં આવે તે અત્યંત જરૂરી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પ્રી મોન્સૂન કામગીરીના નામે બિલ્ડિંગોને ફક્ત નોટિસ આપી દેવામાં આવે છે, પરંતુ ત્યારબાદ કોઈ પણ જાતની આગળની કાર્યવાહી ન થતા જર્જરિત ઇમારતો હેમખેમ ઊભી હોય છે અને જ્યારે કોઈ હોનારત, વરસાદ કે વાવાઝોડા જેવી સ્થિતિ હોય છે ત્યારે લોકોના જીવ પર જોખમ ઊભું થાય છે. ત્યારે શું કોઈ હોનારત સર્જાઈ હોત કે કોઈ જાનહાનિ સર્જાય તો તે માટે પાલિકા જવાબદાર રહેત તેવા અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે.